સુરતમાં વધુ એક વખત રફતારના આતંકની ઘટના સામે આવી છે. મોટા વરાછા વિસ્તારમાં આવેલા અબ્રામા ચાર રસ્તા ખાતે હિટ એન્ડ રનનો બનાવ સામે આવ્યો છે. વધુ એક નબીરા દ્વારા થાર કારને પૂરપાટ ઝડપે ચલાવી અકસ્માત સર્જાયો હતો. કારમાં લાઉડ મ્યુઝિક અને ડાન્સ કરવામાં આવી રહ્યો હતો, તે દરમિયાન ત્રણ જેટલા વાહનોને ટક્કર મારી અકસ્માત સર્જાયો હતો અને ફરાર થઈ ગયા હતા. અકસ્માતમાં એક બાળકી સહિત બેને ઈજા પહોંચી છે. મોટા વરાછા વિસ્તારમાં આવેલા અબ્રામા ચાર રસ્તા ખાતે એક નબીરો થાર કાર લઈને પૂરપાટ ઝડપે નીકળ્યો હતો. GJ 14 એટલે કે અમરેલી પાસિંગની આ થાર કારમાં ત્રણ જેટલા ઇસમો સવાર હતા. કારમાં લાઉડ મ્યુઝિક ચાલી રહ્યું હતું અને પાછળ બેસેલો ઇસમ કારમાં જ ડાન્સ કરી રહ્યો હતો. દરમિયાન કારની અડફેટે એક મોપેડ આવ્યું હતું, જેના પર સવાર એક મહિલા અને તેની સાથે રહેલી બાળકી નીચે પડી ગયા હતા. અકસ્માતના પગલે થારનો ચાલક ભાગવાનો પ્રયાસ કરતા અન્ય બે જેટલી બાઇકને પણ અડફેટે લીધી હતી. જ્યારે ત્યાંથી પસાર થઈ રહેલા એક રાહદારી દ્વારા કારનો વિડીયો અને ફોટો બનાવવાનો પ્રયાસ કરવામાં આવતા તેને પણ કચડી નાખવાનો પ્રયાસ કરાયો હતો. ત્યારબાદ થાર કારનો ચાલક ફરાર થઈ ગયો હતો. અકસ્માતના પગલે આસપાસ લોકો દોડી આવ્યા હતા. બાળકી સહિત બંનેને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ઘટના અંગેની જાણ થતાં ઉત્રાણ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી.
હું મારા વાઈફને લઈને ઘરે જતો હતો લગ્નમાંથી. મારી આગળ એક લેડીઝ ચાલ્યા જતા હતા, એને થારવાળાએ ઉડાડ્યા. ઓલી પેલી સાઈડ ટોળું જમા થઈ ગયું એટલે થારવાળો મારી સાઈડ દબાવીને મારી ગાડી ઉપરથી ચડાવીને વયો ગયો. સદનસીબે હું બચી ગયેલ છું. બે બે એક લેડીઝ હતા અને બે છોકરા. થારવાળો ફૂલ સ્પીડમાં હતો. થારવાળાને ઉતાર્યો પણ નીચે ન ઉતર્યો. પાછળ માણસો ભાગ્યું, થારને કાચમાં પથ્થરને એવું બધું માર્યું, તોય કંઈ થયું નથી. એ ભાગી ગયો છે.
અત્રે ઉલ્લેખનીય છે કે આઉટર રિંગ રોડ પર આવેલા વાલક બ્રિજ પર નબીરા કીર્તન ડાખરા દ્વારા સર્જવામાં આવેલા અકસ્માતમાં બે સગા ભાઈઓનો ભોગ લેવાયો હતો. ત્યારે સુરતમાં વધુ એક નબીરાનો રફતારનો આતંક જોવા મળ્યો છે. હાલ તો આ અકસ્માતનો ભોગ બનેલ દ્વારા ઉત્રાણ પોલીસ ખાતે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ સાથે જ થાર કાર નંબર GJ 14 BD 7692ના આધારે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.